નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પ્રોહીબિશન ડ્રાઈવમાં અમદાવાદ પોલીસે કેટલો પકડ્યો દારૂ? નાતાલ અને નવા વર્ષને ઉજવવા માટે લોકો માદક પદાર્થ કે નશાનો ઉપયોગ કરતા હોય છે. અમદાવાદ શહેર પોલીસ દ્વારા નાગરિકોને આ ન કરવા અપીલ કરવામાં આવી છે. શહેરમાં હાલ પ્રોહીબિશન ડ્રાઈવ ચાલી રહી છે ત્યારે તમામ ઝોન મુજબ પોલીસ દ્વારા કેટલો દારૂ પકડવામાં આવ્યો અને કેટલા કેસ કરવામાં આવ્યા, આવો જાણીએ અમદાવાદ ડીસીપી કંટ્રોલ અધિકારી દ્વારા. અમદાવાદ સંજીવ રાજપૂત.
પ્રોહિબિશનની ડ્રાઈવ પણ હાલ અમલમાં છે. ડીજીપી શ્રી ગુજરાત રાજ્ય તથા પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર બંને દ્વારા અમદાવાદ શહેરમાં, સમગ્ર સમગ્ર રાજ્યમાં છે તે જ રીતે અમદાવાદ શહેરમાં પણ પ્રોહિબિશનની ડ્રાઈવ ચાલી રહી છે. એ અન્વયે તારીખ ચોવીસ ડિસેમ્બરથી આ ડ્રાઈવ શરૂ કરવામાં આવેલી છે. તો ગઈ ગઈકાલ એટલે કે તારીખ ચોવીસના રોજ અમદાવાદ શહેરમાં અલગ અલગ ઝોનમાં કુલ અઢાર જેટલા વિદેશી દારૂ અંગેના કેસો કરવામાં આવેલા છે, જેમાં લિસ્ટેડ અને નોન લિસ્ટેડ મળીને કુલ વીસ જેટલા આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને આઈએમએફએલનો સાતસો એકાણું બોટલ જેટલો જથ્થો જપ્ત કરવામાં આવેલો છે, જેની કિંમત આશરે એક પોઈન્ટ છેતાલીસ લાખ જેટલી છે. આ પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે અન્ય મુદ્દામાલ મળી આશરે ત્રણ પોઈન્ટ ત્યાસી લાખ કિંમતનો મુદ્દામાલ પોલીસ દ્વારા આ અઢાર કેસ દરમિયાન ગઈકાલના એક દિવસમાં અમદાવાદ શહેર પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલો છે. એ જ રીતે અમદાવાદના અલગ અલગ ઝોનમાં મળીને કુલ એકસો ચૌદ જેટલા દેશી દારૂ અંગેના કેસો કરવામાં આવેલા છે. આ કેસો લિસ્ટેડ અને નોન લિસ્ટેડ મળીને કુલ છોતેર જેટલા દેશી દારૂના બુટલેગરો પર કરવામાં આવેલા છે અને જપ્ત કરાયેલ દેશી દારૂનો જથ્થો આશરે છસો છાસઠ લીટર જેટલો છે, જે દારૂની કિંમત આશરે તેર હજાર ત્રણસો જેટલી છે અને દેશી દારૂના જથ્થા સાથે જપ્ત કરવામાં આવેલ અન્ય મુદ્દામાલ મળીને એની કુલ કિંમત આશરે પચીસ હજાર પાંચસો જેટલી છે.